ચિત્ત છે ને તમારું, એ જ ચિત્રગુપ્ત છે. એને ચોપડે બધું જ નોંધાયેલું હોય છે. ચિત્તમાં બધી જ સ્મૃતિઓ હોય છે, બધું જ યાદ આવે. યાદ આવ્યું હશે મારા દ્વારકાનાથને ગોકુળ. એ કમલ નયન જ્યારે પીપળાના ઝાડને ટેકે, આમ પીઠ ટેકવી, જમણા પગ ઉપર ડાબો પગ ચડાવીને ચતુર્ભુજ ભગવાનના આયુધો જ્યારે સેવા કરી રહ્યા છે, અંતકાળે કોઈ નથી એની પાસે. અને એ વ્રજ, એ વ્રજની માટી, એ વ્રજની ગાયો, એ વ્રજની ગોપીઓ, માં યશોદાનો નિર્વ્યાજ સ્નેહ, બાબા નંદનો ગંભીર પ્રેમ, વ્રજની લીલા અને પછી મથુરાની લીલા અને પછી દ્વારકાની લીલા, અનેક અનેક હારા નરસા જે પ્રસંગો બન્યા જીવનમાં. કહે છે કે 125 વર્ષ શ્રી કૃષ્ણ ધરાધામ ઉપર બિરાજ્યા અને આખી જીવનની યાત્રામાં કૃષ્ણના ઉપર પણ આળ આવ્યું છે. એની હયાતીમાં, આમ તો એની હયાતી કાયમ છે, આપણે ભગવાન તરીકે જોઈએ, પણ એક વ્યક્તિ તરીકે જોઈએ તો એની હયાતીમાં સ્યમંતક મણીને ચોરવાનું આળ આવ્યું. બોલો, બીજા બધાની વાત જવા દો, હગા મોટા ભાઈને શંકા થઈ. એ જે કલંક લાગ્યું, એ જે આળ આવ્યું, એમાંથી કેમ શ્રી કૃષ્ણ ધીરજપૂર્વક અને સમજદારીપૂર્વક બહાર નીકળ્યા? મોટા ભાઈને યાર બાંધવાનો બેઠક, મોટા ભાઈ તમે તે બીજા બધા તો કે તમને મારામાં ભરોસો નથી? નહીં, કાંઈ નહીં. સત્યભામા પત્ની, એને એમ થયું તેથી મારા બાપા સ્યમંતક મણી લેતા હતા તો વળી ડાયા થઈને દઈ દીધો પાછો. આવું જ કરવું તો લઈ લેવો તો ને ત્યારે જ. તમારા જે નિયર અને ડિયર વંશ હોય ને નજીકના, એનાથી તમને આઘાતો લાગે. ઝેર પીવા પડે વાલા, ઝેર પીવા પડે. ભોળાનાથે ઝેર પીધું છે તો દ્વારકાનાથે પણ ઝેર પીધું.
નથી પત્નીને કાંઈ કીધું, નથી મોટા ભાઈને કાંઈ કીધું. અને જેથી જગતને ખબર પડી કે સત્ય શું છે, બધા પછતાયા. પણ આવું થાય ને ત્યારે લ્યો ખબર પડી ગઈ બધાને, ચોંટ્યા હતા, મારા ઉપર આળ નાખો છો. એમ કૃષ્ણ બાંધવા નથી બેઠા, એ તો બાથમાં લેવા બેઠા છે, બાંધવા નહીં. બધાને બથમાં લે છે. આજાનું બાહુ છે મારો નાથ, એ કાંઈ બોલે નહીં. જેણે અપરાધ કર્યો હોય એને બથમાં લે પ્રેમથી. અક્રૂર પછતાયા. આ પ્રભાસની ભૂમિમાં જ્યારે કૃષ્ણ અને બલદાવનું પણ યાદવોએ ન માન્યું ને આપસમાં લડવા લાગ્યા, જે યાદવોની એકતા, જે યાદવોનું સંગઠન, જે યાદવોની યુનિટી ભારત આખામાં પ્રસિદ્ધ હતી, અને એ યુનિટીને, એ તાકાતને લઈ કોઈની તાકાત નહોતી કે દ્વારકાની સામે આંખ ઊંચી કરીને જોવે. એ યુનિટી તૂટી, એકતા તૂટી. મૈરેયક નામની નશાકારક વસ્તુ અહીંયા પીવામાં આવી, તીવ્ર નશો કરનારી એ વસ્તુ. અને એક તો યુનિટી તૂટેલી, અંદર અંદર પેલો બધાને એકબીજા માટે થઈને ઓલો લાવા હળગતો અંદર ભરેલો હતો, અને પછી એ નશો કર્યો ને અહીંયા આવીને, તીર્થમાં આવીને આમ તો બધુંય કર્યું, તીર્થ દેવતાઓનું પૂજન કર્યું, અહીંયા દાન પણ ખૂબ કર્યું, પણ પછી અહીંયા નશો કર્યો. કેટલાક લોકો તીર્થમાં નશો કરે છે, ચાર ધામ જેવી યાત્રા કરવા જાઓ ઘણા અહીંયા નશાય કરે છે. બીજે કરેલું પાપ તીર્થ ક્ષેત્રમાં મટે મારા બાપ, પણ તીર્થમાં કરેલું પાપ વજ્રલેપો ભવિષ્યતિ, એ વજ્રલેપ થઈ જાય, એ મટતું જ નથી. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ.
રામને અનુસરવા કઠણ અને કૃષ્ણને સમજવા કઠણ. કૃષ્ણને સમજી નથી શક્યા. એ જગતગુરુએ જે કર્યું, જીવનને ઉત્સવ બનાવ્યો. માન અપમાન, પ્રેમ હોય કે ઘણાને દ્વેષ હોય, ઘૃણા હોય, શિશુપાળ જેવા લોકો હતા ને. દ્વારકાધીશે બધાનો ઉદ્ધાર કર્યો. જ્યાં વાંસળી વગાડવાની હતી ત્યાં વાંસળી વગાડીને હવને પ્રેમથી પોતાના કર્યા, અને જ્યાં સુદર્શન ચક્ર ચલાવવાની જરૂર હતી ત્યાં પૂરા ડિટર્મિનેશન સાથે સુદર્શન ચલાવ્યું. પણ જે ધર્મ સંસ્થાપન કરવાનું હતું, સાધુઓનું પરિત્રાણ કરવાનું હતું, દુષ્ટોનું દમન કરવાનું કામ, મિશન હતું, એ ભગવાને પૂરું કર્યું. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અને આ પ્રભાસ ક્ષેત્રમાં પછી એ પરમ જ્યોત અહીંયાથી અંતર ધ્યાન થયું. ભગવાનનો રથ ઘોડા સાથે જતો રહ્યો આકાશમાં, ભગવાનના આયુધો પણ જતા રહ્યા, અને ચતુર્ભુજ શ્રી કૃષ્ણ એકલા.
કૃષ્ણ નામ કહલીજે
અને દારૂક, જેણે આખી જિંદગી ભગવાનનો રથ હલાવ્યો સારથી બનીને,
લીજે
પ્રભુને આ શું થઈ ગયું મારા નાથ?
કૃષ્ણ નામ.
આ યાદવા સ્થળી, આ કુટુંબ કપાઈ ગયું તમારું. જે દિવસે કૃષ્ણના કયામાં ન રહ્યા, જે દિવસે દાવજીના કયામાં ન રહ્યા, જંગલમાં અરણીના બે વૃક્ષના વારંવાર ઘર્ષણથી આગ પેદા થાય અને અગ્નિમાં જેમ આખું જંગલ બળીને ખાખ થાય, એમ યાં યદુવંશ ક્ષય થયો. એક તો મૈરેયક મદિરાનો નશો અને બીજું ભગવાનની માયાથી મોહિત થયેલા. તો મારા ઠાકરની જ આ ઈચ્છા છે કે હવે આ બધું સમેટી લ્યો બાપા, હવે ઉચાળા ભરવાનો સમય છે. કૃષ્ણે અનાસક્તિ શીખવાડી છે મારા વાલા. જતા જતા પોતાની હોનાની દ્વારકા પોતાના કોઈ છોકરાના નામે લખી વિલ કરીને ગયા નથી. એ તો લગભગ બધા અહીં કામ આવી ગયા છે પ્રભાસમાં જ.
ભત્રીજાએ કાકાને માર્યો, કાકાએ ભત્રીજાને માર્યો, ભાઈએ ભાઈને માર્યો, મામાએ ભાણેજને માર્યો. અહીંયા આપસમાં લડ્યા. અને દારૂકને કહે છે કૃષ્ણ, ભાઈ તે જિંદગી આખી મારો રથ હાંક્યો, હવે મારે જ્યાં જવાનું છે ત્યારે મને આ રથની જરૂર નથી. એટલે એ તો વયો ગયો આકાશમાં. દારૂક તું હવે વયો જા અહીંથી ભાઈ, તું દ્વારકા વયો જા. અને દ્વારકાવાસીઓને કહેજે કે દ્વારકા છોડી દે, હોનાની દ્વારકામાં કોઈ રહે નહીં. જે દ્વારકાનો મેં ત્યાગ કર્યો છે એ દ્વારકા સમુદ્રમાં ડૂબી જશે. શંખોદ્વારમાં મોકલી દીધા હતા પેલા વૃદ્ધો, સ્ત્રીઓ અને બાળકોને, અને બાકીના યાદવોને લઈને ભગવાન અહીંયા પ્રભાસમાં આવ્યા હતા. અને પછી દારૂકને કેવડાવ્યું, અર્જુન છે ત્યાં, એને કહેજે કે આગળની બધી વાત સંભાળી લે. તમે વિચાર તો કરો, જે પોતાના મિત્ર, પોતાના આરાધ્ય દ્વારકાધીશ શ્રી કૃષ્ણના સાનિધ્યમાં રહ્યો એ અર્જુને કૃષ્ણના ગયા પછી એનું બાકીનું બધું કામ પતાવવું પડે. કહે છે અર્જુનને એ બધું જાણે છે, એ બધું કરી શકશે. સ્ત્રીઓને, વૃદ્ધોને, બાળકોને લઈ અને અહીંયાથી લઈ જાય ઇન્દ્રપ્રસ્થ. દ્વારકા ડૂબી જશે. અને સાતમે દાડે જગત મંદિરને બાકી રાખીને દ્વારકા આખી ડૂબી ગઈ સમુદ્રમાં. એક એસી સુનામી આવી, દુનિયાનું ઓછામાં ઓછા સમયમાં સમૃદ્ધ બનેલું પહેલું વહેલું શહેર, fully developed city, or you can say a nation. સોનાની દ્વારકા એટલે શું? Fully developed nation. અને આવું એ સામ્રાજ્ય, એનું આયુષ્ય પણ કેટલું શોર્ટ, ખાલી 100 વર્ષ, 100 વર્ષ ટક્યું. કોઈ કેવી સુનામી આવી, જગત મંદિરને છોડીને દ્વારકા ડૂબી ગઈ સમુદ્રમાં. આ દ્વારકાનાથની લીલા પ્રલયંકર મહાદેવ સોમનાથના સાનિધ્યમાં. जो भी उत्पन्न हुआ है मिटेगा, जिसका भी जन्म है मरेगा, आया है सो जाएगा। यहां कुछ भी नित्य नहीं है, कुछ भी शाश्वत नहीं है। शाश्वत है तो केवल शिव है, सोमनाथ है।
શાશ્વતમ શિવમ, એ શાશ્વતના અનુરાગમાં રહો વાલા. નશ્વરની આસક્તિ તમને દુખી કરશે. શરીર નશ્વર છે, સંસાર નશ્વર છે, સંપત્તિ નશ્વર છે, પરિવાર બધું જ નશ્વર છે. એ નશ્વર પ્રત્યે જેટલી આસક્તિ હશે દુખી કરશે. સાચો પ્રેમી એ જ છે જે અનાસક્ત છે. શ્રી કૃષ્ણની અનાસક્તિ. 16,108 નારીના સ્વામી, દરેકને 10-10 દીકરા, એક એક દીકરીના, આટલો મોટો જેનો સંસાર, 56 કોટી યાદવો, 56 પ્રકારના અલગ અલગ સોનાની દ્વારકા, ફૂલ્લી ડેવલપ્ડ, વેલ્ધી સંપત્તિ હતી, સત્તા, પ્રભાવ આખા ભારતમાં. દ્વારકાના પ્રભાવને સ્વીકારવો જ પડે એમ હતું, એટલા સ્ટ્રોંગ હતા યાદવો. પણ આવી સત્તા પણ અંતે ભગવાનની જ ઈચ્છાથી, ભગવાને એને એ સત્તા, એ શક્તિ દ્વારા જે કામ કરવું હતું એ કરી લીધું. અને અનાસક્ત દ્વારકાધીશ પ્રભુ પ્રભાસ ક્ષેત્રમાં ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં, હે પ્રલયંકર, હવે જીવનની પોથીનો આ છેલ્લો અધ્યાય છે, તારી સન્નિધિમાં હે યોગેશ્વર, આ યોગેશ્વર કૃષ્ણ, ન કોઈ ગિલા હૈ ન કોઈ શિકવા હૈ. આટલું મોટું કુટુંબ જેનું, એ જ્યારે અંતકાળે અહીંયા બેઠો છે ત્યારે એક પત્ની એની હારે નથી, એક દીકરો એની પાસે નથી. યહી જિંદગી કી સચ્ચાઈ હૈ પ્યારે, અકેલે હી આયે હૈ હમ, અકેલે હી જાએંગે. યહાં કોઈ અપના નહીં હૈ, યહાં કુછ ભી અપના નહીં હૈ. પ્રેમ સબસે કરો, આસક્તિ કहीं भी મત રખો. श्री कृष्ण से यदि कुछ सीखना है तो वो है वो अनासक्ति। पद्मपत्रमिवाम्बसा, कमल जल में रहता है, जल में ही खिलता है, लेकिन जल से भीगता नहीं। તમે સંસાર રહો.